જય ઠાકર, જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં મજામાં જ છો? તો સ્વાગત છે તમારું આપણા આજના વ્લોગમાં. તો અત્યારે વાગ્યા છે સવારના વહેલા 4 અને બધા કમ્પ્લીટ થઈ ગયા છે. હવે હાલવાનું છે વરુડીમાના મંદિરે લાપસી કરવાની છે, એટલે થોડી વારમાં નીકળશું. બન્યા રહીજો આપણા વિડીયોમાં, મળતા રહીશું. અમારે વિરમ કાકા જો તાપણું કરીને બેઠા છે, એટલે હમણાં હાલે એટલે હારે હાલવા મનશું. અત્યારે થોડું તાપી લેવી અને નાવાનો પ્રોગ્રામ આપણે બપોરે ગોઠવો છે.
ના ના, અત્યારે તો અડધો ગોઠવી દીધો.
અડધો ગોઠવી
એને નાવું પડે.
હા, આપણે એવું કઈ આવે નહીં.
હા એમ.
હા, એટલે અમને ભાઈ અત્યારમાં આવે છે ટાઈટ.
હા.
એટલે અમે બપોરે નાખ્યું. હા, તાપણું ચાલુ છે.
બોલો.
પોપટ દાદા બેઠા છે.
જય દ્વારકાધીશ.
જય દ્વારકા.
માવો બાવો ચડાવી દીધો પોપટ દાદા. હો,
જય દ્વારકાધીશ.
હાલવાનું છે ને હવે દાદા?
હા, હાલવાનું.
જય દ્વારકાધીશ.
હા, બોલો. હા, ના રાજરા તે સાંભળ્યું.
મારા દાદા જય દ્વારકાધીશ.
હો ભાઈ, જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ.
અમારા મણધર છે.
હા, હાલવાનું છે આજ.
મેન મેન માણસ છે, આ આગેવાન છે.
મુખી. મુખી મુખી.
મેન મુખ્યમંત્રી.
કા બધા બેઠા છે.
અને આ કાલ આવ્યો ને કાલે કાલ ગાડી બેસી ગયા હતા. કાલે કાલ પટ્ટાવાળા બનાવ્યા છે. કાલે કાલ પટ્ટાવાળા બનાવ્યા.
તરત બેસી ગયા નહીં.
આ માતાજી વરુડી માની લાપસી કરી છે.
એવું લાગે ઘી નાખી દો, ઘી નાખી મોળ. આમાં ઘી ઊનું થાય છે.
હા, એમાં જો વહતા કાકા ઘી ઊનું કરે છે.
કૃષ્ણ કનૈયા લાલ કી જય. બોલો રણછોડ રાયની જય. બોલો વનાળીના ભોળાનાથની જય. બોલો વનાળીના હનુમાનજી મહારાજની જય.
હાલો, સંઘ ઉપડી ગયો છે ભાઈ. જય દ્વારકાધીશ. પોપટ દાદા, જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ. હે મારા નાથ.
નહીં સડે ઢીસણ.
જય દ્વારકાધીશ.
તો ઊભો કરવા પડશે બાવડું ગાડી.
આ વરુડી માનું મંદિર છે. નવઘણ રાજા નવઘણના દળકટકને એક કોવડીમાં જમાડ્યું હતું. યા આ જ જગ્યાએ આ વરુડી માનું મંદિર.
અત્યારમાં ભૂખ લાગી બહુ.
વરુડી માની દયા થઈ જાય જો.
આ ભાઈને ઢોકળા મળી ગયા.
હા, કોઈ ઢોકળા ન મળે, આપણને મળી ગયા માતાજી.
ગાવટી આવી ગઈ છે ભાઈ.
એ આવી ગઈ છે અને અહીંયા સદાય હોલ્ટ કર્યો છે ચા પાણીનો. અને હવે ચા પીશે ને પછી હાલશે. તમારા લખમણસિંહ છે એક, આ લખમણસિંહ ભાઈ દરબાર હોનાળી ગામના.
એક જોયું ને અરે.
એક ના પાદરવાળા ભાઈ.
જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ. જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ છોકરો.
બાપા હાલી શકો હો ને?
પાણી પી લે.
અવસ્થા પ્રમાણે બાપા હળાય હળવું.
હે ને? હવે ભાઈ રમવાનું ચાલુ થઈ ગયું છે.
હા હા હા.
પગપાળા સંઘ દ્વારકા જાય છે મારા વાલા, 5 કિલો નાસ્તો મોકલાવો.
ટ્રેક્ટર આવ્યું, સમજાણું નહીં, હું કયો હો?
પગપાળા સંઘ દ્વારકા જાય છે, 5 કિલો નાસ્તો મોકલાવો મારા વાલા. જય દ્વારકા.
વાલા વાલા ખાવા હાટુ તો જાય છે મારા વાલા.
ભાઈ, રાવટી ઉપર રાવટી આવે છે. અને એ પોરે પોરે બે હાથતા જાય છે ને હાલ્યા જાય છે.
જેસલ જાડેજા ભાઈ.
હા, માત્રા દાદા.
જય રણછોડરાય ડાકોર વાળા, જય દ્વારકા વાળા.
જય. એટલે પણ દ્વારકા જાઓ છો? હા, એ સાચું બોલી ગયા, દ્વારકા થી ડાકોર ગયા તા ને?
હા, ડાકોર ગયા હતા ને ભગવાન મળવા ગયા હતા.
હા, મળવા ગયા તા. કોને?
હા, ગોડાળા ભગત ને,
બોડાળા નહીં, બોડાળા ને.
ગોડાળા ભગત ને ભાઈ મળવા ગયા હતા ભાઈ.
અમારે
અમારે કોઈનો
આ સંઘમાં મોટા મોટી ઉંમરના અમારા પોપટ દાદા છે, લગભગ 70-75 વર્ષના હશે, પણ
80 વર્ષ 90 વર્ષ બધા.
90. હાલો પોપટ દાદા કહે છે એટલે આપણે 90 રાખવી અને બધાની મોર જાય છે. કેમ થાય પોપટ દાદા, કેમ થાય છે? હાલો
હા ભાઈ, હાલવામાં તો હાલત જ છે.
હે કમ્પ્લેટ
હાલવાના હજી ઝડપ છે.
જવાબ છે તો વાંધો નહીં. તમારે કેમ થાય છે?
આ કાંઈ એમણે ભગવાન મળે મોટા તો
આપડે તો કઈ ઘટે જ નહીં એમાં વાલા.
એમ
હા,
એમણે ભગવાન મળતા છે. આ એને આ બધું આ શરીર ભાંગી નાખવું પડે તો આ એ ભગવાન
તો શરીર ભાંગી નાખ્યું એમે મળી જતા હોય તો.
આ શરીરના જો ને આ હારી હારી મને કાકો ગયા ને તે મારા દવા સોપડે એવું કરતા.
હા, તમે નહીં સોપડી હોય.
હું પોરે ડાકોર આવીને હાલી ગયો.
ડાકોર ગયા તા?
હા હા, 3 વર્ષ
ઓણ દ્વારકા. દ્વારકા કેટલા વર્ષ આવો છો હાલી નહીં
3 વર્ષ થયા દ્વારકા આવી.
એમ? હવે આવતા વર્ષે
આવતા વર્ષે તો હડપ થાય તો આવવાનું.
કેમ થાય છે? અવાજ છે?
હવાઈ તો આવી ને
90 વર્ષ થઈ ગયા તમારા, તમે કયો છો ને 90 વર્ષ થયા, આવતું વર્ષ કેમ થશે?
હા તો તાર ગઢા પાણી કરતા એને સેવા તમારા બાપની કરો છો ને એટલે આ જીવી રહ્યો ને તો કેન્દ્ર વીયો ગયો.
સેવા તો કરવી જ પડે ને. એટલે બાપો બાપો, હા ઘઉં પડી જાય હો. હવે આમને ક્યાંથી ઘર સાંભળે? હા, હવે થોડા થોડા થાક્યા છીએ. જય દ્વારકાધીશ. થાક્યા છીએ ભાઈ થોડા થોડા હો. ઠાકર ઠાકર. હવે કામ હતો દાદા?
હા ભલે ભલે, જય દ્વારકાધીશ.
હલાય છે ને? હલાય છે ને એમ પૂછું.
એટલે હલાય તો સ્વાદ ને લેવા તો દ્વારકા વાળા હોય ને હલાય જ ને.
એમ?
1000 હાથ વાળો હોય ને હું વાળો હોય,
હા,
બે હાથ વાળા શું થાય?
એ હતું. ઉંમર કેટલી થાય?
મારા 90 વરા, 90 ને 3 વરા.
ના ના, પગ પગ કશું જ નહીં.
એમ.
હા, ટાઈફોઈડ તાવ કોઈ નો આવે ને. તમે કઈ ટીકડી બીકડી એવું કઈ લ્યો કે? ના ના, ટીકડીની કેપ્સ્યુલ કરી.
હા ભાઈ.
હા, નીકળ્યા હતા વનાળી, ગઢડા પાસે વનાળી આવી.
હા.
અને બોટાદ જિલ્લો આવ્યો ભાઈ.
બોટાદ જિલ્લો એમ ને?
હા.
ભલે ભલે, તો
અને ગઢડા તાલુકો છે ભાઈ અમારું ગામ. અને વનાળીમાં તો આમ જાય ન્યારા પાણીના ભરેલા.
ઓહો.
હા, કાળા ઉનાળા મેં પડે છે. કાળા ઉનાળા વરસાદ પડે.
ભલે ભલે, તો મજરા મજરા તમારું પૂન બહુ જોર કરે ભાઈ.
ના ના, મોદીના પ્રતાપમાં. અરે મોદીના પ્રતાપમાં પાણી આવે બાપા.
હા.
એટલે ના જેવું પાણી પીવાય ન મળે.
ના ના, વાત સાચી છે ભાઈ. નેરામાં પાણી તો આવે છે ભાઈ.
ના ના, મોદી સાહેબના પ્રતાપમાં, નકર તો ના પીવાય ન મળે પાણી ભાઈ. ના જેવું પાણી.
હે કાળી કુંડિયું નીકળી છે હો. કાળિયું તો મન કુંડિયું દેજે. આ ગોવા. તો મિત્રો, અમારે રોકાવાનો ટાઈમ થઈ ગયો, તો બધાએ નાહી લીધું અને હવે જમવાની તૈયારી થાય છે. આ બધું બને છે.
હવે થાય કે છે.
આ ઓરિજિનલ સાઈઝ આમાં થાય, મોટરુમાં ન થાય. સાચું ને?
આ કનૈયો કનૈયા માખણ ખવડાવો.
હા, કનૈયાન માખણ ખવડાવો.
માખણ કનૈયાને ભાવે. મોટરના
મોટર.
ઓ મોઢું લાલ થઈ ગયું તો.
હવે બધા નાય છે, ધોવે છે, અહીંયા શાક બને છે. અને આરામ કરવા વાળા એમ તો આડા પડ્યા છે. હા.
થાકી ગયો તો આરામ કરવો પડે.
હા, આરામ કરવો પડે ને ભાઈ. અને આમ રોટલા થાય છે.
જમવા બેસી ગયા છે બધા.
હા, દૂધીનું શાક, રોટલી, રોટલા, છાશ.
ખાઈ લેવું માત્ર દા?
હા હા હા, હરિહર જય દ્વારકાધીશ.
ખાઈ લેવું એમ ને? એમાં પાછું રહેવાનું નહીં,
પાછું પડવાનું નથી. આ 10 દી સુધી
હજી 138 કિલોમીટર કાપવાનું.
હા, 10 દી સુધી પાછું જ નહીં પડવાનું.
એમાં પાછું નહીં પડવાનું.
હા.
હવે નદી આવી છે અને આમ પાણી છે, ડેમ છે એટલે.
થોડું ગાડી ભે પડે છે.
અને ભાઈ થોડીક ભીંગાઈ પડી છે. હવે પગ ડૂલ્યા છે ભાઈ,
પણ પોગાડી દેશે દ્વારકા.
પણ દ્વારકા પોગવાનું એ પાકું.
દ્વારકા વાળા હવે આવ્યો સામો બાબા.
દ્વારકા વાળો આવી ગયો ને હામો.
હવે પહોંચી જ જઈશ.
હા, ઊભું થવાનું મેં હતો નહીં, પણ હવે એની દયા થઈ ગઈ છે.
એની દયા થઈ ગઈ.
હાલ્યો આવું છું. આ નદી હોહરો હોહરો
પાણા ભાંગતો જાવ.
પાણા ભાંગતો જવું ભાઈ. હે અમારું ધાબળિયું હરણ ભાઈ, ચારણ જગદંબાવું બેઠી છે અને ચા પાણી ચારણના નેહડે કર્યા. જય દ્વારકાધીશ.
દીનો.
ચારણ નો નેહડો છે.
હા બાબા, નેહડે ચા પાણી પીધા.
ચા પાણી પીધા.
હવે હાલતા થયા છે.
નેહડો
ઠાકરની દયાથી.
નેહડો ભાળી જાય એટલે ઘર જેવું લાગે કા. અમારે અહીંયા ત્રણ ભાઈઓ ભેગા થઈ ગયા છે, વિશાલ, હાર્દિક અને દીપ. જય દ્વારકાધીશ જગદંબા. હળવા હળવા હાલ્યા જવી છે. હરિપર ને તમારું ગામ? હરિપર કાલાવડ. ભાઈ જઈની દયા તે ઓળખે છે ભાઈ. તો હવે ભાઈ માન માન પહોંચ્યા છીએ. બધા પહોંચી ગયા હતા. સામે દેખાય જો આપણા વાહન છે, આપણો સંઘનો ઉતારો ત્યાં છે, અહીં રોકાવાનું છે. આજ તો ભાઈ ખરેખર થાકી ગયા આ બધા. હવે શું કરો મુમાકા? દાંતન કાપે છે ને એવું બધું હાલે છે. જય દ્વારકાધીશ. જો અહીંયા આપણો સંઘનો ઉતારો છે. અને આ મારા મહા છે જે મને હારે ઢહડી ઢહડીને લાવે છે.